નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
નાયબ કલેક્ટર ચોટીલા દ્વારા ચોટીલા, થાન, મૂળી મામલતદાર કચેરીની ટીમ સાથે મૂળી તાલુકાના ચાર ગામની સીમમાં ચેકિંગ કરી કરોડો રૂપિયાનો મુદ્દામાલ ઝડપી લેવામાં આવ્યો. ચારેય ગામમાંથી ચરખી, ટ્રેક્ટર, લોડર સહિત જુદી વસ્તુઓ મળી એક પોઈન્ટ પાંચ કરોડનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો. surendranagar જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ભૂમાફિયાએ માજા મૂકી હતી. ધરતી માતાના પેટમાં છુપાયેલ ખનીજનું બિનકાયદેસર રીતે મોટા પ્રમાણમાં ખનન કરવામાં આવી રહ્યું હતું. બિનકાયદેસર ખનીજ ખનનમાં અનેક મજૂરોએ પોતાના જીવ પણ ગુમાવ્યા છે. ત્યારે છેલ્લા ત્રણ જેટલા મહિનાથી ચોટીલા નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારી તરીકે એટી મકવાણાની નિમણૂક કરવામાં આવી છે. તેમની નિમણૂક થયાના બીજા જ દિવસથી તેમના દ્વારા થાન, ચોટીલા, મૂળી તાલુકામાં બિનકાયદેસર ખનીજ ખનન કરતા ભૂમાફિયાઓ પર તવાઈ બોલાવવામાં આવી રહી છે. ત્યારે ચોટીલા પ્રાંત અધિકારી અને નાયબ કલેક્ટર એટી મકવાણા દ્વારા થાન, ચોટીલા, મૂળી મામલતદાર કચેરીના સ્ટાફ સાથે મૂળી તાલુકાના અસુરદાળ અસુદર રાળી, ખંપાળિયા, વગડિયા, ઉમરડા એમ ચાર ગામમાં વહેલી સવારે આકસ્મિક રેડ કરી ત્રીસ જેટલી ચરખી, ત્રણસો ટન કરતાં વધારે કોલસો, પાંચ ટ્રેક્ટર, એક લોડર, ચાર જનરેટર, ત્રણ બાઇક, એક પચીસ એમએમ એક્સપ્લોસિવ મટીરિયલ બોક્સ નંગ બસો દસ બેટરી, ચાર કમ્પ્રેસર સહિત એક પોઈન્ટ પાંચ કરોડનો મુદ્દામાલ જપ્ત કરી લેવામાં આવ્યો છે. અને ખાનગી સર્વે નંબરમાં બિનઅધિકૃત રીતે ખનીજ ખનન કરવામાં આવેલ હોય તેવા ખેડૂતો સામે પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે અને તપાસ પણ હાથ ધરવામાં આવી રહી છે. આથી ભૂમાફિયાઓ બિન અધિકૃત રીતે ખાનગી ખેતરમાં ખનીજ ખનન કરતા ખેડૂતોમાં ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે. ત્યારે સૂત્રોના જણાવ્યા મુજબ ચોટીલા પ્રાંત અધિકારી અને નાયબ કલેક્ટર દ્વારા સતત કાર્યવાહી કરવા છતાં પકડાઈ જવાનો કોઈ ડર ના હોય એમ તેમ સતત ભૂમાફિયાઓ અને ખાનગી ખેડૂતો દ્વારા પોતાના ખાનગી સર્વે નંબરની અંદર ખનીજ ખનન ચાલુ રાખવામાં આવ્યું છે. આથી હજી પણ વધુ તપાસ હાથ ધરાય તેમ છે.